તો mehsanaની દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી વિવાદમાં સપડાય છે. ચૂંટણી અધિકારીની ગેરહાજરીમાં વિપુલ ચૌધરીની પેનલના ડિરેક્ટરોએ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરીને ચેરમેન પદે વિપુલ ચૌધરી અને વાઇસ ચેરમેન પદે આશાબહેન ઠાકોરને ચૂંટી કાઢ્યા. ચેરમેન પદે ચૂંટાયાનો દાવો કરીને સમર્થકોની હાજરીમાં વિપુલ ચૌધરીએ ડેરી કેમ્પસમાં જાહેર સભા કરી. ચૂંટણી યોજાયા બાદ ચૂંટણી અધિકારી અરુણ મહેશ બાબુ તેમજ અધિક કલેક્ટર રમેશ મેરજા ડેરી કેમ્પસમાં હાજર થતા અધિકારીઓ દ્વિગામમાં આવ્યા હતા. હરીફ જૂથના ત્રણ ડિરેક્ટરો તેમજ અધિકારીઓની ગેરહાજરીમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી દેતા તંત્રને વિપુલ ચૌધરી આમને સામને આવી ગયા છે. હવે સમગ્ર મામલો કોર્ટમાં જાય તેવી શક્યતા છે. દૂધસાગર ડેરીની ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની ચૂંટણીનો એજન્ડા કેટલાક સરકારી પ્રતિનિધિઓને નહીં મોકલ્યો હોવાથી બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટે શનિવારે ચૂંટણી પ્રક્રિયા પર મનાઈ હુકમ આપ્યો હોવાથી વિપુલ ચૌધરીએ કરેલી તમામ ચૂંટણી પ્રક્રિયા ગેરકાયદેસર હોવાનો હરીફ જૂથનો દાવો કર્યો છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા સંકેત. જે સંકેત, જણાવો, શું જાણકારી મળી રહી છે આ બાબતે?
જી, આ સમગ્ર મામલો છે mehsana dudhsagar dairy પહેલાથી જ વિવાદોના વમળમાં ફસાઈ જવા પામી છે. જે દૂધસાગર ડેરીમાં જે આજે ચૂંટણી યોજાવાની હતી ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની, તેમાં વિપુલભાઈ ચૌધરી જાતે જ અગિયાર વાગ્યે હાજર થઈ ગયા હતા. તેમના અગિયાર તેર સભ્યો જે છે તે તેરે તેર સભ્યો તે બોર્ડ રૂમમાં હાજર હતા અને તેમને જાતે જ ઠરાવો કરી દીધા. કોઈ પણ સરકારી અધિકારી કે અર્ધ સરકારી અધિકારી પણ હાજરી ન હતા અને જે ડેરીના જે સત્તાધીશો છે, અધિકારીઓ છે, તેમની હાજરીમાં જ તમામ ઠરાવો મંજૂર કરીને તેમને ચેરમેન અને વાઇસ ચેરમેનની નિયુક્તિ કરવામાં આવી છે. આ જે પરિસ્થિતિ છે તેમાં કોર્ટ ઓફ નોમિનીઝમાં સામે પક્ષે જવામાં આવ્યું હતું અને આ ચૂંટણી ન કરવા બાબતેનો મનાઈ હુકમ પણ કરવામાં આવ્યો છે. તેમ છતાં પણ વિપુલ ચૌધરી અત્યારે હાલ આ સમગ્ર સત્તા સંભાળી લેવાનું કારસો રચતા અત્યારે રાજકારણ ગરમાયું છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે તેમાં mehsana dudhsagar dairyમાં અત્યારે જંગી જાહેર સભા પણ યોજવામાં આવી છે. તેથી અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તેમાં વિપુલ ચૌધરીએ પોતાની હક દાવો અત્યારે રજૂ કર્યો છે, પણ સામે પક્ષે પોતાનો વિરોધનો વંટોળ થવા જવા પામ્યું છે. સામે પક્ષે જે ત્રણ સીટો આવી છે તેમાં એક પણ અધિકારીઓ હાજર ન રહ્યા હતા અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં બોર્ડ ઓફ નોમિની સહિતના આ જે સમગ્ર મામલો છે તે કોર્ટમાં હાજર રહેવા સુધીનો હુકમ કરવામાં આવ્યો છે, જેના કારણે રાજકારણ અત્યારે ચોક્કસ mehsana શહેરમાં ગરમાયું છે.
જી બિલકુલ સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.